નમસ્કાર મિત્રો, સ્વાગત છે એકવાર ફરીથી આપણી ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જોઈશું સામાજિક વિજ્ઞાનના છ થી આઠના મહત્ત્વના પ્રશ્નો, જે આવનારી દરેક પરીક્ષા માટે તમને ઉપયોગી થશે. જે પ્રશ્નો તમને binsachivalay clerk, ફોરેસ્ટ કે પછી હાઈકોર્ટ પ્યુનમાં પણ તમને આ પ્રશ્નો ઉપયોગી થશે. તો ચલો મિત્રો, ટાઈમ ના બગડતા શરૂ કરીએ. અને હા મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે. મિત્રો, આ આપણો ચોથો વીડિયો છે. બીજા વીડિયો તમે જોવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને એ ત્રણ વિડીયોના લિંક મળી જશે. તો ચલો શરૂઆત કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, શાંતિ અને અહિંસાનો સંગમ પાઠ સાત, બૌદ્ધ ધર્મની સ્થાપના કેટલા વર્ષ પહેલાં થઈ હતી? તો પચીસો વર્ષ પહેલાં. ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ જણાવો. તો સિદ્ધાર્થ. ગૌતમ બુદ્ધનો જન્મ ક્યાં થયો હતો? તો હિમાલયની તળેટીમાં કપિલવસ્તુ નગર પાસે લુંબિની વનમાં. ગૌતમ બુદ્ધના માતા પિતાનું નામ જણાવો. તો ગૌતમ બુદ્ધના માતાનું નામ માયાવતી અને પિતા શુદ્ધોદન. સિદ્ધાર્થના પત્ની તથા પુત્રનું નામ જણાવો. તો સિદ્ધાર્થના પત્નીનું નામ યશોધરા અને પુત્ર રાહુલ. મહાભિનિષ્ક્રમણ એટલે શું? તો ગૌતમ બુદ્ધે કરેલા ગૃહ ત્યાગને મહાભિનિષ્ક્રમણ કહે છે. ગૌતમ બુદ્ધને કયા જ્ઞાન કયા જ્ઞાન પ્રાપ્ત થયું હતું? તો વૈશાખી પૂર્ણિમાના રાત્રિએ એક પીપળના વૃક્ષ નીચે તપ કરવા બેઠા હતા ત્યારે જ્ઞાન પ્રાપ્ત થયું હતું. ગૌતમ બુદ્ધે પ્રથમ ઉપદેશ કયો આપ્યો હતો? ક્યાં આપ્યો હતો? તો સારનાથમાં. ગૌતમ બુદ્ધ ક્યાં નિર્વાણ પામ્યા હતા? કુશીનારા. ગૌતમ બુદ્ધ કઈ ભાષામાં ઉપદેશ આપતા હતા? તો ગૌતમ બુદ્ધ પાલી ભાષામાં ઉપદેશ આપતા હતા. દુઃખનું મુખ્ય કારણ શું છે? ઈચ્છા કે તૃષ્ણા? ઉપનિષદના વિચારોનો વિકાસ કોણે કર્યો હતો? તો શંકરાચાર્ય. મહાવીર સ્વામીનું બાળપણનું નામ જણાવો. વર્ધમાન. મહાવીર સ્વામીના માતા પિતાનું નામ જણાવો. તો મહાવીર સ્વામીના માતાનું નામ ત્રિશાલા દેવી અને પિતાનું નામ સિદ્ધાર્થ. મહાવીર સ્વામીના પત્ની અને પુત્રીનું નામ જણાવો. તો પત્ની યશોદા અને પુત્રી પ્રિયદર્શના. મહાવીર સ્વામીના જૈન ધર્મના કયા તીર્થકર ગણાય છે? તો ચોવીસમાં. મહાવીર સ્વામીએ લોકોને કઈ ભાષામાં ઉપદેશ આપ્યો હતો? પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં ઉપદેશ આપ્યો હતો. જૈન અને બુદ્ધ ધર્મના લોકો ક્યાં નિવાસ કરતા હતા? તો સંઘ, વિહારો અને ઉપાશ્રયોમાં નિવાસ કરતા હતા. પાઠ નંબર આઠ, આપણે ગુજરાતી. ગુજરાતીઓ વર્ષોથી વિશ્વમાં કઈ પ્રજા તરીકે જાણીતા છે? તો વેપારી. ગુજરાતીઓ સ્વભાવે કેવા હતા? નમ્ર, ખંતીલા અને મહેનતુ. સુરતનું શું જાણીતું છે? ઊંધિયું અને ધારી.
આજે સમગ્ર ભારતમાં ગુજરાતી ભોજન કયા નામે જાણીતું છે? તો ગુજરાતી થાળી. કચ્છ વિસ્તારમાં કેવા મકાનો જોવા મળે છે? ભૂંગો. ઉત્તર ગુજરાતમાં કઈ બોલી બોલાય છે? બોલાય છે તળપદી. સૌરાષ્ટ્રમાં કઈ બોલી બોલાય છે? કાઠિયાવાડી. દક્ષિણ ગુજરાતમાં કઈ બોલી બોલાય છે? સુરતી. મધ્ય ગુજરાતમાં કઈ બોલી બોલાય છે? ચરોતરી બોલી. કચ્છના લોકો કઈ બોલી બોલે છે? કચ્છી. ગુજરાતના આદિવાસીની બોલી કઈ કઈ છે? તો રાઠવી બોલી, વસાવી બોલી, ભીલ બોલી. ગુજરાતમાં તહેવારોની શરૂઆત ક્યારથી થાય છે? તો અખાત્રીજ. ગુજરાતમાં કયો તહેવાર ઉલ્લાસથી ઉજવાય છે? તો ઉત્તરાયણ. કયા ઉત્સવની ઉજવણી માટે ગુજરાત વિશ્વભરમાં પ્રસિદ્ધ છે? નવરાત્રિ. શામળાજીનો મેળો ક્યાં ભરાય છે? ક્યારે ભરાય છે? કાર્તિક પૂનમ પૂનમના કાર્તિકના પૂનમના દિવસે. આદિવાસી વિસ્તારમાં દર અઠવાડિયે મેળો ભરાય છે તેને શું કહે છે? તેને હાટ કહે છે. ગુજરાતમાં આદિવાસીના કયા નૃત્યો જાણીતા છે? ગેર નૃત્ય, હોળી નૃત્ય, ટીમલી નૃત્ય વગેરે. પાઠ નંબર નવ, સમ્રાટ અશોક. આપણા ગુજરાતમાં અશોકનો શિલાલેખ ક્યાં આવેલો છે? તો જૂનાગઢ જિલ્લામાં ગિરનાર તરફ જતા રસ્તામાં તળેટી વિસ્તારમાં. મગધ સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? અશોકના દાદા ચંદ્રગુપ્ત મૌર્યએ. ચાણક્ય કયા વિષયમાં નિપુણ હતા? અર્થશાસ્ત્રમાં. ચંદ્રગુપ્તના પુત્રનું નામ જણાવો. બિંદુસાર. બિંદુસારના પુત્રનું નામ જણાવો. અશોક. મગધની પ્રાદેશિક રાજધાનીઓ કઈ હતી? તક્ષશિલા અને ઉજ્જૈન. સમ્રાટ અશોકની મહત્વાકાંક્ષા કઈ હતી? કલિંગ જીતવાની. સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન કયા યુદ્ધથી થયું હતું? તો કલિંગના યુદ્ધ દ્વારા. સમ્રાટ અશોકના જીવનનું અંતિમ યુદ્ધ કયું હતું? કલિંગનું યુદ્ધ. કોના ઉપદેશથી અશોકે શાસ્ત્ર સંન્યાસ લીધો હતો? તો બૌદ્ધ સાધુ ઉપગુપ્તના ઉપદેશથી. તો મિત્રો, અગિયારમો ક્વેશ્ચન, સમ્રાટ અશોકના પુત્ર અને પુત્રીનું નામ જણાવો. પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંગમિત્રા. સમ્રાટ અશોકે કયા ધર્મને રાજ્યાશ્રય આપ્યો હતો? બૌદ્ધ ધર્મને. ધર્મનું અનુસરણ કરે તેને શું કહેવાય? ધમ્મ. શકો પછી કોનું શાસન સ્થપાયું હતું? તો કુષાણો. તો પાઠ નંબર દસ, આપત્તિ અને વ્યવસ્થાપન. કુદરતી આપત્તિઓના પ્રકાર જણાવો. તો બે પ્રકાર. આગાહી કરી શકાય તેવી કુદરતી આપત્તિઓ કઈ કઈ છે? પૂર, વાવાઝોડું, દુકાળ, સુનામી. આગાહી ન કરી શકાય તેવી કુદરતી આપત્તિઓ કઈ કઈ છે? ભૂકંપ, જ્વાળામુખી અને દાવાનળ. માનવસર્જિત આપત્તિઓ કઈ કઈ છે? આગ, ઔદ્યોગિક અકસ્માત, યુદ્ધ, હુલ્લડ, બોમ્બ વિસ્ફોટ, વાહન અકસ્માત. નદીમાં આવતો પાણીનો ધસમસતો પૂર એટલે શું? પૂર. વરસાદ ન પડે કે ખૂબ ઓછો પડે તેવી સ્થિતિ એટલે શું? દુકાળ. જંગલોમાં કોઈ કારણસર આગ લાગે તેને શું કહેવાય? દાવાનળ.
આગ લાગવાના કારણો જણાવો. તો બેદરકારી, શોર્ટ સર્કિટ કે અકસ્માતના કારણે, રહેણાંક કે ધંધાના સ્થળે. આપત્તિના લીધે કેવી કે અસરો થાય છે? શારીરિક, માનસિક, આર્થિક, સામાજિક અસરો. આપત્તિઓમાંથી આપત્તિઓથી કઈ કઈ માનસિક અસરો થઈ શકે છે? ડર લાગવો, સુનમૂન થવું, ડઘાઈ જવું, હતાશ થઈ જવું, ઊંડો માનસિક આઘાત લાગવો વગેરે. તો મિત્રો, આ હતા આપણા આજના પ્રશ્નો. આવતીકાલે આપણે બિન સચિવાલય ક્લાર્કનું મોડલ પેપર ત્રણ મૂકવાના છીએ. અને હા મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોનને પણ દબાવી દેજો. ચલો મિત્રો, કાલે નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.